લખતા હોય છે. તો કોઈકે કીધું છે કે શાયર બનવા માટે શું જોઈએ? તો શાયર બનવા માટે એક તૂટેલું દિલ અને એક અધૂરા પ્રેમની ડિગ્રી જોઈએ. કાલે સાંજે મિત્રો સાથે બેઠા બેઠા તાપણું કરતા હતા, તો કંઈક લખવાની ઈચ્છા થઈ હતી, એટલે રચના મારી તો નથી પણ એની અંદર ઘણું બધું મારું મેં પોતાનું ઉમેર્યું છે. એનું એક ટાઇટલ જેવું છે કે તું મને ગમે છે.
વાહ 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 વાહ.
કે હે મારી રાધા, હેલો, બંધ થઈ ગયું.
સાથ છોડી ગયું.
હેલો, માઇક પણ સાથ આપવા તૈયાર નથી. કે હે મારી રાધા, કંઈક લખું છું તારા માટે, જો ગમે ને તો તારી હૃદયની તિજોરીમાં સાચવીને રાખજે, અને જો ના ગમે ને કચરા પેટીની અંદર કચરો નાખતી હોય ને એમ ફાડીને ફેંકી દેજે. કે તારી આ મીન જેવી માઇકની નથી જરૂર એમને એમ હોય. કે તારી આ મીન જેવી આંખોમાં મારું ચંચળ મન રમ્યા કરે છે, એટલે તું મને ગમે છે. તારા લહેરાતા કેસોમાં મારું મન ગૂંચવાઈ જાય છે, એટલે તું મને ગમે છે. તારી આ ઝાંઝરીનો ઝલકાર મારા હૃદયની કર્કશતાને દૂર કરે છે, એટલે તું મને ગમે છે. તારો આ હસતો ચહેરો જોઈને, તારો આ હસતો ચહેરો જોઈને મને એવું લાગે છે કે મારા જીવનનો બધો થાક ઉતરી જાય છે, એટલે તું મને ગમે છે. તારી આવવાની માત્ર આહટથી મારું મન, તારી આવવાની ફક્ત આહટથી મારું મન મારા હૃદયને વ્યાકુળ કરી મૂકે છે, તેથી તું મને ગમે છે. તું જો મારી પાસે બેસે છે ને તો મને એવું લાગે છે કે બસ આખી દુનિયા તું જ છે. તું મારી પાસે બેસે ને તો મને એવું લાગે છે કે મારી આખી દુનિયા જ તું જ છે અને એ દુનિયા મને ગમે છે, તેથી તું મને ગમે છે. તું મારી સાથે હોઈશ કે નહીં હોય, તું મારો સાથ આપીશ કે નહીં આપે, તું મારો હાથ ઝાલીશ કે નહીં ઝાલે, એ મને કાંઈ જ ખબર નથી, પણ બસ તારા થઈને રહેવું મને ગમે છે, બસ તેથી તું મને ગમે છે.
વાહ વાહ.